નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરવાની છે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી અને હવામાન વિભાગની મોટી આગાહી તરફ. અને આજે આપણે વાત કરશું હવામાન વિભાગની મોટી આગાહી તરફ. તો આપણે આજે જોઈ શકીએ છીએ કે ગુજરાત પાસે વાવાઝોડું પહોંચવા જ આવ્યું છે અને મુંબઈ પાસે બહુ જ પાસે છે. તો જોઈ શકો છો આટલા વિસ્તારોમાં આપણે વરસાદ આવવાની શક્યતા વધારે રહેવાની છે. ક્યાં ક્યાં વિસ્તારોમાં શક્યતા વધારે રહેશે ત્યાં આજના વિડીયોમાં આપને બતાવશું. તો જોઈ શકો છો અહીંયા પર અહીંયા અહીંયા કેટલા વરસાદની શક્યતા છે. તો ગુજરાતના વિસ્તારોમાં પણ શક્યતા રહેવાની છે અને સોલપુર જેવા વિસ્તારોમાં પણ વધારે રહેવાની છે. પાલનપુરમાં કાલે વાવાઝોડું હતું અને ફૂલ ગતિથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે, તો તમે જોઈ શકો છો. અને વલસાડ છે, પાલનપુર છે તેવા વિસ્તારોમાં પણ પડી શકે છે અને ઘણા વિસ્તારોમાં પણ વરસાદ પડી છે. જામનગર જેવા, જુનાગઢ છે, ભાનવાડ, પોરબંદર, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને અલંગ, માધવા બીચ જેવા વિસ્તારોમાં પણ આ શક્યતા વધારે જોવા મળશે. ત્યાં પર અહીંયા જોઈ શકો છો તમે ઝાડ છે અમરેલી અને ઉનામાં પણ વધારે આવવાની શક્યતા છે. તો ઉના તરફ તો વહેલા જ વરસાદની શક્યતા રહેવાની છે. તો તમે જોઈ શકો છો અત્યારે ફૂલ ગતિથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. મિત્રો, તમે આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો અને જોઈ શકો છો આટલા વિસ્તારોમાં વાવાઝોડું ફટાફટ આગળ વધી રહ્યું છે, તો તમે જોઈ શકો છો. અને આ પાસેના વિસ્તારોમાં અમને હું તમને જણાવું તો ભીઘર, ઉના, જુનાગઢ અને ભાવનગર જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને વાત કરીએ અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું જે તેર તારીખ છઠ્ઠો મહિનો ને બે હજાર પચીસના રોજ, તેમાં વિજયભાઈ રૂપાણીનું પણ મૃત્યુ થયું હતું અને તેમના પતિ દુઃખી હતા અને તેમને મનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો જોઈ શકો છો તમે આ વિડીયો બહુ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. તેમના પત્ની બહુ જ દુઃખી છે અને આવા જ વિડીયો માટે tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત ગાઈસ, નમસ્કાર.